mahisagar જિલ્લામાં નલ સે જલ યોજના અંતર્ગત અમલમાં આવેલું પાણી સંબંધિત વિકાસ કામ હવે ભ્રષ્ટાચારના ભયંકર કૌભાંડમાં ફેરવાયું છે. બે હજાર ઓગણીસ અને બે હજાર ત્રેવીસ દરમિયાન છસો વીસ ગામોમાં પીવાના પાણી માટે પાઇપલાઇન, કુવા અને ટ્યુબવેલ જેવી સુવિધાઓ માટે ફાળવાયેલા એકસો ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયાની ઉપાયત કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. સીઆઈડી ક્રાઇમ વડોદરા ઝોનમાં તપાસ બાદ બાર સરકારી અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ અધિકારીઓએ બોગસ દસ્તાવેજો બનાવી સરકાર સાથે છેતરપિંડી કરી આર્થિક લાભ મેળવ્યા હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન mahisagar જિલ્લાના તમામ તાલુકાના ગામોમાં વસતા લોકો માટે સરકાર દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત આશરે છસો વીસ ગામોમાં પીવાના પાણીની પાઇપલાઇન, કુવા અને ટ્યુબવેલ સુવિધા માટે સરકાર તરફથી ફાળવવામાં આવેલા પૈસાની ઉચાપત કરી છે. તેમજ પોતે રાજ્ય સેવક હોવા છતાં પોતાના તથા અન્ય વ્યક્તિઓને લાભ થાય તે હેતુથી એકબીજા સાથે મળીને રાજ્ય સેવક તરીકે પોતાને સોંપવામાં આવેલા ફરજ નિભાવી નથી. આ ઉપરાંત પોતાના તથા અન્યોને ગેરકાયદેસર લાભ પ્રાપ્ત થાય તે હેતુથી ઉપરોક્ત યોજનામાં સમાવિષ્ટ થતા ગામોમાં પાઇપલાઇન, ઘર જોડાણ તથા આનુષાંગિક કામગીરી વગેરે પર્યાપ્ત પ્રમાણમાં ન નાખી પાઇપલાઇન, ઘર જોડાણ તથા આનુષાંગિક કામગીરી પર્યાપ્ત પ્રમાણમાં કરી છે એવા ખોટા બોગસ દસ્તાવેજો અને હિસાબો પોતાના મળતિયાઓ પાસે બનાવ્યા હતા.